ચાલો મિત્રો, તો હવે એમ પહોંચી જશે રહોડે.
હે,
હા, રહોડે.
રસોડે, રસોડું કહેવાય,
હા,
ભલે લીકો હાલ.
રહોડે રહોડે. અહીંયા અમને બતાવે બા, અમે ત્રણે તો આ તારા રાજુ મામા
અને આયા આ જો ત્રણ આયા ઊભા.
ભૂખ દીધી હવે.
આને કઈક કહે છે બે શબ્દ.
હાલો, હા
આ શું કે રમેશ મામા, શું કે ઈ?
હા, કયો તો શું કયો?
હા, ભૂખ દીધી ભૂખ હવે.
બોલો લ્યો. બાકી ગામના, હું એમ મારા ગામના બધા છે ને સોંટી દેજો આને, જ્યાં ભાળો ને ત્યાં
હા,
ઓલા શે ઓલા શેના કાલ પમદી છે કે ખવડાય કેમ નહીં મને?
આને આને બધા સોંટી દેજો. આ ભૂખ ભૂખ કરે છે.
હે, શેના કેમ નહીં ખવડાય મને? એકલા એકલા ખાઈ જાવ તે.
ત્યાં આવવું જોવે, કહી દે, કહી દે ને ત્યાં આવવું જોવે ખાવા.
હા,
ન્યા આવવું જોવે. હા,
અહીંયા થોડા આવે,
કાંઈ નહીં, આ લેતો હોય ઠેલી ભરી, ઠેલી ભરી લેતો હોય.
આયા નો આવે, આયા નો આવે, ન્યા આવવું જોવે.
કાંઈ ન આવે. હા, તમારે હાટું, તમારે હાટું છે
આપણે પથ્થામાં છે કે આપણે અહીંયા
હા,
કે
તો ચડાવાય જ નહીં મોબાઈલમાં. હું
હા, તો અહીંયા બટકન સોંકી એક અમને આપી દો અત્યારે.
તે
હાલો, એમ તમને ત્રણે આપશું.
લઈ જાવ, હાલો લઈ જાવ, એક ની બધી લઈ જાવ.
હાલ આપણે આમ લઈને વૈયા જઈએ, બટકન સોંકી બે
હાલો એટલે હાલવા મોડો, હાલો
હાલો,
બટકાય પાડવાની જરૂર નહીં.
હાલો લઈ જાવ.
અહીંયા જો બટાટા,
હા, બટાટા બટાટા બધા મને પાણી
આ બટાટા, અહીંયા રોટલી ને એવું વણે છે.
રોટલી બનાવે છે.
આમાં લોટ છે, અહીંયા શાક ને એવું પડ્યું. ઓલા પણ દાળ બનાવે,
હા,
કઢી બનાવી છે,
ત્યાં શું કરે?
રોટલી વાળા.
એમ તે કીધું.
હા, અને આ બટાટા અને મા પપ્પા ની અહીંયા ઊભા.
એ બટેટું નાખતો હોય તો હવે બટેટું શાકતો હવે,
એમ ઊભા થઈ ભાઈ, એને હારે ધાડ કરીએ છીએ.
બટેટું શાકતો એમ કોઈ એક
અત્યારે ન ખાવ,
અત્યારે લો
અત્યારે શાકી જો શાકવાનું છે કાજુ બદામ નાખવાના છે એમ.
તમે ખાવ, તમે ખાઈ જાઓ.
તમે ખાવ લ્યો એમ કે.
અહીંયા જો બધા ડાયરો બેઠા છે,
ચા વાળા આવ્યા પછી જા.
આ બધા બેઠા અને આમ બધા ઊભા છે. જો
એ મને તો લે એમાં યુટ્યુબમાં.
આ જો અહીંયા બેઠા બધા. હા, હું
જમવાનું થઈ ગયું છે, હવે ચાલુ કરજો હવે જમવામાં.
હા, તો જમવા હાલો બેસી જાઓ.
હવે હા, ડીશો નથી મૂકી આમાં, ડીશો મૂકી દે ને એટલે જમવાનું ચાલુ થઈ જાય.
હાલો, અહીંયા બધા આવી ગયા છે જાનવાળા. અહીંયા માંડવો છે અને બધા સાબ વાળા આવી ગયા છે. જો સાબ વાળા ઊભા અહીંયા
હો હો.
બધા અહીંયા છે, સાબ વાળા આવી ગયા.
મારા વીરની, વીરની તને સોનાલે મઢાવું, તને રૂપાલે મઢાવું, તને રાણી બનાવું મારા વીરની. વીરની ભાભી સેલું ઓઢીલે મારા વીરની. તને સોનાલે મઢાવું, તને રૂપાલે મઢાવું, તને રાણી બનાવું મારા વીરની.
હાલો ભાઈ, લેવા મળો બધા. હાલો, લેવા મળો બધા. અમે અમે જો ડાયરેક્ટ.
લખે છે આવડા.
બસ, તો સેટિંગ કરી નાખ.
સાંડલા લખે અહીંયા.
હા, એ થઈ જ ગયું.
આમાં કાકા અણવર
ચાલ.
સાંડલા લખ્યા. ગોળ ખાવા આવી ગયા અહીંયા.
બહુ ઉતાવળ. ઓલો આવીને દઈ દે. ઉભા રહો પણ પણ એમ નહીં,
જો તમારે શારેના અનુકૂળ હોય ને એટલો હો.
ભાવે એટલો થાજો મીઠુભાઈ,
હા, એમ બરોબર.
હરેશભાઈ. અણવર ને સાળી ભાવે છે.
હા, મામા છે હો કહેવામાં.
હે,
અરે મામા છે તમ તારે.
આ અહીંયા રહ્યા.
ના, પણ એકલા નો લઈ લે. તમારે બે નહીં હાલે. આ કોણ થોડું હાલે તો હા, અહીંયા એના પૂરું થઈ ગયું. હા, કે એના હાલે હતું તો વાંધો નહીં. હાલો, ઓલી પણ પૂરું થઈ ગયું. હાલો, ફાવે એટલે લેજો તમે તારે.
હરેશભાઈ ભાવે એટલો થાજો. તો જો તમ તાર.
હા, તો વાંધો નહીં, તો આપ્યા કરો તમે તારે, હાલ્યા કરો. કઈ હણવાર ક્યાં?
આ રહ્યા.
મારે આ પૈસા.
આ જેને ખાવા હોય ચાલે ભલે ખાય, આપણને શું વાંધો?
હા, એ તો કહું.
હા, એટલે આમ કીધું ફાવે એટલે ખાવાનું.
મંગલ્ય શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણ નમસ્તુતે. તદેવ લગ્નમ તારાબલમ ચંદ્રબલમ તદેવ વિદ્યા સારો છે વધારે સમૂહતાની શુભ લગ્ન શ્યામ કલ્યાણ ઐશ્વર્ય આરોગ્ય નિર્વિઘ્ન કરામ શુભમ ભવતુ. પરિવાર ચાંદલો કરો. આવો આવો. હવે સામે મોકલો અમને.
એક બેઠે ને બેન બેન ના બેઠે ને ના આઠ રાખેલા.
સર્વ મંગલ માંગલ્ય શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તે. રામ જો એક મિનિટ ઉભા રહો.
ના બેઠે જાઓ બેન.
બે વખત કંકુ ના છાંટા આગળ, આમથી આવીને બે વખત પાછળ. હમ અહીંયા નખાય એમ મોઢા ઉપર નહીં. બસ બસ બસ. હમ એમ લગન લે.
મોઢે હાથ અડાડો.
ના ના, ખાવાનો જ છે.
આ થોડું ખાવો જ પડે ને, અમારે અડધો તો ખાવો જ પડે એમ કાંઈ.
હા એમ.
ઘી ઘી પી જા અંદર ગોળ નો ખાતા.
હા બસ એમ કરો.
ઘી તો નહીં પીવે હવે, ઘી ન પીતા કોઈ.
ના ના, કાહળીમાં સેજ તે.
જે એટલું પીવે તો બીજું લાવી દઈ બેન, જે એટલું પીવે તો બીજું લાવી દઈ. જે એટલું પીવે છે પેલા
કોઈ નથી.
જો મારા મામાની તૈયાર થઈ ગયા છે.
આઈ લે.
જો અને અહીંયા બધા ઊભા છે.
એને લાવું બે ભાતાના.
અને અહીંયા મારા પપ્પાની સાંડલા લખવા બેસી ગયા.
બસ આના લખવા બેવું જ પડે ને, પૈસા ખૂટી ગયા ખિસ્સામાં.
જો ના
ખિસ્સામાં પૈસા ખૂટી ગયા તો ઘરે ભેગા કરી લઈને પછી હમણાં વૈયા રહી ઘરે.
જો ઘડીકમાં આટલા આવી ગયા.
એટલા ભેગા કર્યા.
હમ
હમ
હમ.
હજી તે આગળ ઠેલી ભરીને ઘરે વયું જવાનું છે, ખિસ્સા ખાલી થઈ ગયા હાવ.
જો આ બધી પાંચસો ની.
હા વિપુલ, હું કહું પૈસા ખૂટી ગયા લખવા બેસી ગયા, હમણાં ભેગા થાય એટલે વૈયા રહી ઘરે.
લગ્ન હજી તો પૂરા નથી થયા ત્યાં તો બધા માંડવા વીખવા મળ્યા. જો આ રાજુ મામા બધા માંડવા વીખવા મળ્યા. જો ગોપાલ મામા ને બધા બધા માંડવા વીખી નાખ્યા અને આવડા થાંભલા ઉતારવા મળ્યા. જો અને બધા અહીંયા રમે છે. અને મારા પપ્પાની આમ બધા બેઠા ને અને આ જો બધા રમે છે એ ને મયુરભાઈ ને બધા ક્યાં બધા રમે છે. અને આમ બધા બેઠા ને એમ કરે. આવડા તો માંડવા વીખવા જ મળ્યા.
જો આયા તો વિખે છે બધા. અડધો પડદો તો આવડાય પાડી દીધો. જો ઓલા પણ ઝાલર ઝાલર કાઢે. એને રમ તેમ બે રમો છો?
હા.
શું રમો?
અડવાંતા. આ મને અડવા આવે.
અડવંદા રમો. જો ભાગ્યા ને એવું છે અત્યારમાં, એવું છે. તો હવે પછી આપણે બ્લોગમાં.
ચાલો મિત્રો, જો આપણે લગ્નમાં થાકી ગયા હતા અને આપણા ભાઈને જવાનું હતું નિશાળે સવારમાં, તો આજ રાત રોકાણા નથી કા ભાઈ? ભાઈને નિશાળે એક દીની જ રજા લઈને આવ્યા હતા અને અમારા બેને એક દિન રજા લઈને આવ્યા હતા, એટલે એને સવારે જવાનું હતું નિશાળે. તો આપણે જમી કાઢવીને બધે રખડી કરવીને મામાને ઘરે જઈ આવ્યા, મારા મામાને ઘરે જઈ આવ્યા, પણ વિડીયો કાંઈ બનાવ્યો નહોતો એવું હતું. તો પછી આપણે આવી ગયા છીએ ઘરે હવે ને વાળું પાણી કરવાનું છે, પછી પાછું કાલ જવાનું છે જાનમાં. આ તને લઈ જવાનો છે જાનમાં કે નથી લઈ જવો? તને જાનમાં નથી લઈ જવાનો, બરોબર? તું આ તોફાન બહુ કરા, તને જાનમાં જ નથી લઈ જવો. નહીં, મારે એકલાને કાલ જાનમાં જવાનું છે, આને નથી લઈ જવાનું, બરોબર છે? કાલ જાનમાં પાછા આપણે મળશું. આજ હવે આ વિડીયોને અહીંયા પૂરો કરી દીધી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું હવે કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.